ઘઉંની રોટલી લઈને હાલ એક મહત્વની ખબર આવી રહી છે. ઘઉંની એક રોટલીમાં ભરપૂર ગુણો હોય છે. ઘી વિનાની રોટલી ખાવાથી તેમાંથી કેલેરીની માત્રા ઘટી જાય છે અને ઘીવાળી રોટલી ખાવાથી કેલેરીની માત્રા વધે છે, જેથી ઘી વિનાની રોટલી ખાવી જોઈએ. ઘઉંની રોટલીમાં રહેલું પોટેશિયમ, સેલેનિયમ, કેલ્શિયમ અને આયર્ન ઘણી બીમારીઓને દૂર કરે છે. સાથે જ વજન ઓછું કરવા માંગતા લોકો પણ ઘી વિનાની ફુલકા રોટલી ખાઈ શકે છે. જેથી આજે અમે તમને ઘઉંની રોટલી ખાવાના ફાયદાઓ જણાવીશું. ઘઉંની રોટલી ખાવાથી આ ફાયદાઓ થાય છે, જેમાં હાર્ટ પ્રોબ્લેમ. ઘઉંની રોટલીમાં કોલેસ્ટ્રોલ નહિવત હોય છે, જેથી તે હાર્ટ પ્રોબ્લેમને દૂર કરવામાં મદદ કરે છે. કેન્સર થવાના ખતરાને ઘટાડે છે. શરીરમાં લોહીની કમીને દૂર કરવામાં મદદ કરે છે. સાંધાના દુખાવામાં રાહત આપે છે. આ સાંધાના દર્દને દૂર કરવામાં ઇફેક્ટિવ છે. ડાયાબિટીસમાં ફાયદાકારક છે. બ્લડ પ્રેશરને નોર્મલ રાખવામાં મદદ કરે છે, જેનાથી પથરી થવાની સંભાવના ઘટે છે. સ્ત્રીઓને પણ બ્રેસ્ટ કેન્સર થવાની સંભાવનાને દૂર કરે છે. પેઢાની બીમારીઓથી બચાવે છે, જે ડાયજેશન ઠીક રાખે છે. ઘઉંની રોટલી ખાવાથી આવી મોટી ગંભીર સમસ્યાઓથી બચી શકાય છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.